સમયે દર્શન આપી અને પરમાત્માએ એને મોક્ષ ગતિ આપી છે. ભગવાનનું ભગવાનના ધામમાં સ્વાગત થયું છે. દાદા ભીષ્મને મોક્ષ ગતિ આપી અને પરમાત્મા દ્વારિકામાં ગયા. પરમાત્માનું સ્વાગત સન્માન થયું દ્વારિકામાં. આ બાજુ ભગવાનની એક કૃપા માત્રથી પરીક્ષિત મહારાજનો જન્મ થયો. વિદુરજી મહારાજ યાત્રાએથી પાછા આવ્યા. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ઉપદેશ કર્યો. ત્યારે ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતાજી ભગવાનના ભજન માટે નીકળી ગયા. વર્ષ ઘણો સમય વીતી ગયો, મહિનાઓ જતા રહ્યા, પણ હજી અર્જુન પાછા નહોતા આવ્યા. એ જ્યારે અર્જુન પાછા આવે છે તો અર્જુન રડતા હતા, એટલે ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે તમે કેમ રડો છો? એને સમાચાર આપ્યા, ભગવાન કૃષ્ણ ધરતીમાં રહ્યા નથી, સ્વધામ ગમન થયા છે, પ્રભુએ લીલા કરી લીધી છે. હવે આ શબ્દને લઈ થોડો સમય માટે એ લોકો રહ્યા અને પછી પોતાના ઉત્તરાધિકારી એવા પરીક્ષિત મહારાજને રાજગાદી સોંપી દઈ અને પાંચ પાંડવો અને દ્રૌપદી હેમાળાના માર્ગે હાથ ગાળવા માટે નીકળી ગયા. આ બાજુ પરીક્ષિત મહારાજ મોટા થયા. ઈરાવતી નામની કન્યા સાથે એમના લગ્ન થયા. જન્મેજય આદિ એના દીકરાઓ હતા, એ પણ મોટા થયા. સમય વ્યતીત થઈ ગયો. એકવાર પરીક્ષિત મહારાજ જ્યારે જંગલમાં મૃગ્યા રમવા ગયા, પોતાના પરદાદા વખતનો મુકુટ પહેરીને જ્યારે જંગલમાં ગયા તો એ જંગલમાં કલયુગ સાથે એનું મિલન થયું અને એ કલયુગના મિલનમાં કલયુગે એની પાસે શરણાગતિ માંગી તો કલયુગને એને રહેવા માટે સ્થાન માંગ્યા, એટલે એને સ્થાન આપ્યા. ચાર સ્થાન આપ્યા. દ્યુતમ પાનમ સ્ત્રિયઃ સુના યત્ર ધર્મ ચતુર્વિધ. કળયુગે રહેવા માટે સ્થાન આપ્યા, રહેવા માટે સ્થાન માંગ્યા તો એને આપ્યા. પેલું સ્થાન, જ્યાં જુગાર રમાતો હશે ત્યાં કળયુગ હશે, જ્યાં દારૂ જેવા મદિરા પાન જેવા પાન થતા હશે ત્યાં કળયુગ હશે, જ્યાં વ્યભિચાર થતો હશે ત્યાં કળયુગ હશે, અને જ્યાં કતલ થતી હશે, હિંસા થતી હશે ત્યાં કળયુગ હશે. આ ચાર જગ્યાએ એને રહેવા માટે સ્થાન આપ્યા. તો કળયુગે ફરી પાછું કીધું, પુનઃ યાચમાનાય જાત રૂપ મદાત પ્રભુ. ભગવાન મહારાજ, મને એક સ્થાન હવે સારું આપો. ત્યારે પરીક્ષિત રાજાએ કીધું કે અનિતિનું જે ધન છે, જે સોનું છે, એમાં તારો વાસ થાય. કલી ઊભો થયો અને માથાના મુગટમાં બેઠો, કારણ કે માથે જે મુકુટ પહેર્યો હતો એ જરાસંધનો હતો. જરાસંધની સંપત્તિ અનિતિથી ભેગી કરેલી હતી અને કળિયુગ માથા પર સવાર થયો. શમીકના આશ્રમમાં ગયા અને શમીક ઋષિનું અપમાન કર્યું, મરેલો સાપ ગળામાં પહેરાવીને. શમીકના પુત્ર શૃંગીને ખબર પડી કે મારા ગુરુદેવને કોઈ કે મરેલો સાપ પહેરાવ્યો છે. એણે કૌશિકી નદીનું જળ હાથમાં લઈ અને એને શ્રાપ આપ્યો કે જેને મારા ગુરુદેવ મારા પિતાજીના ગળામાં સાપ પહેરાવ્યો એને આજથી સાતમે દિવસે જીવતો તક્ષક નાગ ડંખ દઈ અને મૃત્યુ થશે. સપ્તમે હની, સાતમે દિવસે એનું મૃત્યુ થશે. પોતે ઘરે આવ્યો છે, માથામાંથી મુગટ ઉતાર્યું તો ખબર પડી કે મારાથી તો કોઈ પાપ થઈ ગયું છે. ફરી પાછો આશ્રમમાં આવી ગુરુદેવ પાસે આવીને પ્રાર્થના કરે છે, મને બચાવી લો, મારી ક્ષમા, મને ભૂલ થઈ, મને ક્ષમા કરો. શાપ મળ્યાના સમાચાર સાંભળ્યા એટલે શમીક ઋષિએ કીધું કે રાજા, બ્રાહ્મણના મુખમાંથી નીકળેલો આ શબ્દ હવે મિથ્યા નહીં થાય, પણ તમારે બચવું હોય, તમારે મૃત્યુનો ભય છૂટવો છોડવો હોય તો એક કામ કરો, તમે ભાગવતની કથા સાંભળો. તમે ભાગવતની કથા સાંભળશો તો તમારો મૃત્યુનો ભય ગયો જશે. અનશન વ્રત લઈ અને ગંગાના કિનારે પોતાના બધા દીકરાઓને, જન્મેજય આદિ રાજાઓને બધું રાજ સોંપી દઈ અને પોતે ગંગાના કિનારે આવી ગયા. કારણ કે હવે સાતમે દિવસે મૃત્યુ હતું. પરીક્ષિતમાં અને આપણા બધામાં એટલો તફાવત છે, એનું સાતમે દિવસે મૃત્યુ હતું અને આપણું બધાયનું આપણું બધાનું સાત દિવસમાં છે. ઘણા લોકોને અગાઉ કહી દેવું પડે તઈ એની મતિ માન ઠેકાણે આવે. ખટવાંગ રાજાને અડતાલીસ મિનિટમાં મુક્તિ મળી ગઈ અને કંસને પચીસ વર્ષ જેટલો સમય આપવો પડ્યો. કેટલા વર્ષ? કમસે કમ પચીસ વર્ષનો સમય આપ્યો તઈ એની મતિ ભગવાનમાં લાગી. છ બાળકો માર્યા, પછી સાતમો ગર્ભ દાઉજી મહારાજ, આઠમા સંતાન તરીકે પરમાત્મા આવ્યા. બે બાળકોની વચ્ચે તમે યથાયોગ્ય સમય મૂકી દો અને પછી અગિયાર વર્ષ સુધી ભગવાન મોટા થયા ત્યાં સુધી રાહ જોઈ. ઓછામાં ઓછો પચીસ વર્ષનો સમય આપ્યો, કારણ કે ઘણાઈને સુધરતા વાર લાગે. પચીસ વર્ષનો સમય કંસને આપ્યો, અહીંયા સાત દિવસનો સમય આપ્યો. આપણને તો ઘડીકનો સમય નથી આપ્યો, ક્યારે ફટાક્યો થઈ જાય નક્કી નહીં. ફુગામાંથી હવા વહી જાય વહી જાય. માટે આપણી કોઈ આવરદા નક્કી નથી. ગંગાના ઘાટ ઉપર જઈને બેઠા છે પરીક્ષિત રાજા, કોઈ એને કથા સંભળાવવા તૈયાર થતું નથી. ત્યારે એવા સમયે દેવર્ષિ નારદ સુખદેવજી મહારાજને લઈને આવે છે. સુખદેવજી મહારાજ એની પાસે આવીને એને આશીર્વાદ આપે છે.
અને પેલો પેલો પ્રશ્ન રાજા પરીક્ષિતે સુખદેવજી મહારાજને પૂછ્યો, અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનાં પરમં ગુરુમ પુરુષસ્યેહ યત કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા. બાપજી, જેને આત્માનું કલ્યાણ કરવું છે માણસે શું કરવું જોઈએ? જેને પોતાનું જીવન સુધારવું છે ને શું કરવું જોઈએ? આપણા બધાનો સમય આમનામ વયો જાય છે. આવી કથામાં અને ભગવાનમય જેટલો જીવન તમે જીવશો ને સમય તમારો સાર્થક થયો, બાકીનો બધો સમય તમારો દુઃખમાં ગયો. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોય. હનુમાનજીને પૂછ્યું કે સુખ અને દુઃખનો સમય કયો? તો કહે છે કે આ જીભ જેટલો સમય ભગવાનનું નામ લે એટલો સમય સુખ છે, બાકીનું બધું દુઃખ છે. જબ તવ સુમિરન ભજન ન હોય. આપણું ભગવાને આપેલું અનમોલ જીવન છે. આ આમનામ વયું ન જાય એના માટે તમે કાળજી રાખજો. બાપજી, શું કરવું જોઈએ? અમારો તો સંસાર આમ આમ જ વયો જવાનો છે. આપણે જવાનું છે કે બીજે અને જઈએ છીએ બીજે કહીએ. કિસ ઓર તેરી મંઝિલ, હા, કિસ ઓર.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए। ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।